નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય મજદૂર સંઘ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. ભારતીય મજદૂર સંઘ સંલગ્ન કેન્દ્ર સરકારની વિવિધ સ્કીમ અંતર્ગતના પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘ દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે.
છે. હું કરજણ બ્લોકમાંથી આવી છું. અમે લોકો આશા અને આશા ફેસિલિટરની અમુક માંગણીઓનું આવેદનપત્ર અમે આપ્યું છે, જે અમને મળતી નથી. અમારી માંગણીઓ એ છે કે અમને જે ઇન્સેન્ટિવ આપવામાં આવે છે, અમારી ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને ફિક્સ પગાર કરે. પછી અમને લોકોને 20 દિવસની ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવે છે અને 30 દિવસની અમારી પાસે કામગીરી કરવામાં આવે છે, તે પ્રથા પણ અમને બંધ કરે. અમને ટીએડીએ પણ મળતું નથી, તો ટીએડીએ પણ આપવામાં આવે અને યુનિફોર્મ પણ મળ્યા નથી. અને અમને જે યુનિફોર્મ આપવામાં આવ્યા હતા તે આશા અને આશા સુપરવાઇઝરના બંને એક જ આપવામાં આવ્યા હતા. તો બંને એક જ યુનિફોર્મ પહેરીશું તો અમારી પોતાની ઓળખ, જે અમે સુપરવાઇઝર તરીકેની જવાબદારીઓ નિભાવીએ છીએ, તો બંને અમે એક જ દેખાઈશું. તો અમને અલગ યુનિફોર્મ આપવામાં આવે એ પણ અમારી માંગણી છે.
અમારી એક જ વિનંતી છે કે અમે જે આજે આવેદનપત્ર આપ્યું છે તે અમારી માંગણીઓને દુભાવે ના અને અમારી માંગણીઓને પૂર્ણ કરે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
તમારી માંગણીઓને સ્વીકારવામાં શું કરશો? બધા ભેગા થઈને તમારી માંગણીઓ જે છે રજૂઆત કરી છે, સાંભળવા માટે શું આગળ?
અમારા પીએમ પોષણ શક્તિ નિર્માણને જે ખાનગીકરણ કરવા માંગે છે સરકાર, એ ના કરે અને અમારા બધા તકતા બહેનો છે, વિધવા બહેનો છે, એમને જરા ધ્યાનમાં રાખીને આગળ નિર્ણય લે તો બહુ સારું છે.
શું નામ છે આપનું?
સીમાબેન ભટ્ટ.